નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. અનંતપુર, આંધ્રપ્રદેશની પર્વતારોહક અને સોલો સાયકલિસ્ટ સમીરા ખાનનું નબીપુરમાં હાઇસ્કુલ ખાતે સન્માન કરાયું. ગ્રામીણ બાળાઓને સશક્તિકરણ અંગે માર્ગદર્શન અપાયું. ભારતના આંધ્રપ્રદેશના અનંતપુરની સમીરા શેખ, જેણે 37 દેશોમાં સાયકલિંગ કરી હિમાલય અને યુરોપની 11 શિખરો સર કરી મિશન માઉન્ટ એવરેસ્ટ હેઠળ ગ્રામીણ બાળાઓનું સશક્તિકરણ અભિયાન ચલાવે છે. જેઓ ભરૂચ જિલ્લામાં આવતા જિલ્લાના નબીપુર ગામ સ્થિત હાઈસ્કૂલ ખાતે શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. તેઓએ પોતાના વક્તવ્યમાં બાળશક્તિ અંગે બાળાઓને વિસ્તૃત જાણકારી આપી હતી. આ દરમિયાન નબીપુર પોલીસ સ્ટેશને બંદોબસ્ત પૂરો પાડ્યો હતો. આ અભિયાન ભારતભરમાં એકતા યાત્રા છે, જેનો ઉદ્દેશ્ય ગ્રામીણ બાળાઓને સામાજિક બાધાઓ, ભેદભાવ, દહેજ અને સ્ત્રી જાતીય સતામણી વિરુદ્ધ ઊભા રહી પોતાના સપનાઓને અનુસરી શકે તેમ બનાવવું તેની સમજ પૂરી પાડી હતી. તેઓ છેલ્લા 7 વર્ષથી ગ્રામીણ શાળાઓમાં સ્વયંસેવક તરીકે કામ કરે છે. તેઓએ અત્યાર સુધીમાં માઉન્ટ એલ્બ્રુસ, માઉન્ટ આમા દાબલમ, સ્ટોક કાંગરી જેવા વિવિધ શિખરો સર કર્યા છે. તેમની આ સિદ્ધિ બદલ શાળાના પ્રમુખ, પ્રિન્સિપલ અને શાળા પરિવારે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.